નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે CCE Group B Special mains માટે જે અર્થશાસ્ત્રમાં ટોપિક આપેલો છે હરિયાળી ક્રાંતિ, એનું આજે આપણે પોસ્ટમોર્ટમ કરવાના છીએ, બરોબર છે. આ જે સોર્સ જે છે એ મેં ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન હોય, ધોરણ 12ની અર્થશાસ્ત્ર હોય અને અન્ય જે ફેક્ટ છે જે પરીક્ષામાં પૂછાયેલા હોય એના તમામે તમામ બાબત જે છે આજના વિડીયોમાં મેં કવર કરવાનો છું, એટલે છેલ્લે સુધી વિડીયો નિહાળજો. હરિયાળી ક્રાંતિમાંથી જો પ્રશ્ન પૂછાશે તો આ વિડીયો બારો નહીં જાય, બરોબર છે. એ રીતનું આપણે કવર કરી લઈશું, બરોબર છે. તો વિડીયોને હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણને પ્રશ્ન થાય કે ભાઈ સાહેબ, હરિયાળી ક્રાંતિ એટલે શું? તો હરિયાળી ક્રાંતિ એટલે આપણે જે દેશી જૂના જમાનામાં આપણે જે હળ ખેતી અને એવું વાપરતા હતા અને ખેતી કરતા હતા, એના બદલે હવે જે નવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે કૃષિની ઉત્પાદનમાં જે અસાધારણ વધારો થયો છે એને આપણે હરિયાળી ક્રાંતિના નામથી ઓળખીએ છીએ, બરોબર છે. હરિયાળી ક્રાંતિ આપણે આધુનિક ટેકનોલોજી મતલબ કે બિયારણમાં આપણે નવી જાત સુધારી હોય, બરોબર છે, અલગ અલગ આપણે બિયારણને આપણે બરોબર છે એડવાન્સ કર્યું હોય. ત્યારબાદ છે રાસાયણિક ખાતરોનો આપણે વધારે ઉપયોગ કર્યો હોય, દેશના ખેડૂતોએ જે પ્રચંડ પુરુષાર્થ કર્યું હોય, વીજ વિતરણની વ્યવસ્થા બરોબર છે વ્યાપક રીતે થઈ અને સિંચાઈ બરોબર આપણે ટપક સિંચાઈ વાપરતા ત્યાં, ત્યારબાદ ફુવારા પિયત પદ્ધતિ, બરોબર, આ બધું આપણે જે ટેકનોલોજીમાં સુધારો કર્યો અને કૃષિ ઉત્પાદનમાં જે વધારો કર્યો એના કારણે આપણા ઉત્પાદનમાં વધારો થયો, એને આપણે હરિયાળી ક્રાંતિના નામથી ઓળખીએ છીએ, બરોબર છે. હવે આ હરિયાળી ક્રાંતિ જે છે વિદ્યાર્થી મિત્રો 1960ના દશકાથી આપણા ભારતમાં જોવા મળે છે, બરોબર છે. 1900 આમ ગણવીએ તો 1966થી આપણા ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈ હતી, બરોબર છે. તો આ રીતે યાદ રાખજો. તો હરિયાળી ક્રાંતિની જરૂર શા માટે પડી આપણા ભારતમાં? તો એ એક મુખ્ય બાબત કહેવાય કે ભાઈ હરિયાળી ક્રાંતિ શા માટે આપણા ભારતમાં? અત્યારે આપણે કહેવાતું હોય કે ભાઈ ભારત જે છે કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ જે છે ભારતની અર્થતંત્રની બરોબર છે કરોડરજ્જુ સમાન છે. તો આપણા ભારતમાં શા માટે હરિયાળી ક્રાંતિની જરૂર પડી? તો એના વિશે વાત કરવી હોય તો આપણા ભારતમાં જે તે સમયે બરોબર છે અનાજની અછત હતી અને આપણે વિદેશમાંથી ખરીદી કરતા હતા, બરોબર છે, આયાત કરતા હતા આ વસ્તુની, બરોબર છે, આ ખાવાને લગતા અનાજની, બરોબર છે. તો આ એટલે આપણે એને હરિયાળી ક્રાંતિની જરૂર પડી અને આપણા એ વખતે 1960ના ગાળામાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ રહેતી હતી, એટલે આપણે ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત કરવી પડી હતી, બરોબર છે. એટલે આ રીતે ખાસ બધા યાદ રાખજો, હરિયાળી ક્રાંતિની જરૂરિયાત એટલા માટે પડી હતી. અને આપણો દેશ પણ એટલી બધી વિશાળ જનસંખ્યા હોય અને અનાજ બરોબર છે અને તંગી થઈ હોય એટલે આપણે જાતે જ આ રીતનું આપણે પગલું ભરવું પડ્યું હતું જે તે સરકારે.
ત્યારબાદ છે ભારતમાં હરિયાળી ક્રાંતિને કારણે ભારતમાં કયા પાકોમાં અસાધારણ ઉત્પાદન થયું? બરોબર છે, આપણે હરિયાળી ક્રાંતિ, આપણે નવી ટેકનોલોજી અપનાવી, બરોબર છે, વિવિધ પાસાઓને કારણે ભારતમાં ઘઉં અને ડાંગર એટલે કે ચોખાના ઉત્પાદનમાં મબલખ વધારો થયો, બરોબર છે. આ ખાસ બે પાકના નામ યાદ રાખી લેજો, ઘઉં અને ચોખા. ત્યારબાદ છે હરિયાળી ક્રાંતિની શરૂઆત ભારતમાં કઈ રીતે થઈ? તો આના વિશે, બરોબર છે, ડાયરેક્ટ ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત નથી થઈ. શરૂઆતમાં એક નાનકડો એવો પ્રોગ્રામ ભારત સરકાર દ્વારા લાવવામાં આવ્યો હતો, બરોબર છે. ફોર્ડ ફાઉન્ડેશન નામની જે એક નિષ્ણાંત ટીમ છે એને એક અહેવાલ આપ્યો અને એના આધારે બીજી પંચવર્ષીય યોજનાના છેલ્લા વર્ષે, મતલબ કે 1960માં ભારતમાં 7 જિલ્લામાં સૌથી પહેલાં એક પ્રોગ્રામ લાવવામાં આવ્યો, બરોબર છે. અને એ પ્રોગ્રામનું નામ છે IADP, બરોબર છે, જે અહીં આપણે લખેલું છે IADP, મતલબ કે ઇન્ટેન્સિવ એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ પ્રોગ્રામ, કે જેને આપણે સઘન યોજના, આ જે 7 જિલ્લા છે એને માટેનું આ સઘન યોજના કહેવામાં આવે છે. આનું પૂરું નામ તમે ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે. ઇન્ટેન્સિવ એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ પ્રોગ્રામ IADPની સૌથી પહેલાં ભારતમાં 7 જિલ્લામાં અમલ કર્યો અને આની ભવ્ય સફળતા બાદ, બરોબર છે, ત્યારબાદ આપણે શું કર્યું, એક બીજું, બરોબર છે, એક પાયલોટ પ્રોજેક્ટ આપણે શરૂ કર્યો કે જેને આપણે HYVP ના નામથી ઓળખીએ છીએ, જેને આપણે હરિયાળી ક્રાંતિના નામથી ઓળખીએ છીએ. તો તમને એમ પૂછે કે ભાઈ HYVPનું પૂરું નામ શું થાય? તો એ થાય હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામ, બરોબર છે. આ 7 જિલ્લાની IADPની સફળતા મળી ત્યારબાદ આપણે HYVP એટલે કે હાઈ યીલ્ડિંગ વેરાયટી પ્રોગ્રામ શરૂ કર્યો કે જેને આપણે હરિયાળી ક્રાંતિના નામથી ઓળખીએ છીએ, બરોબર છે, જે આ સમગ્ર ભારતમાં આપણે અમલમાં મૂક્યું હતું, બરોબર છે. અને આ 7 જિલ્લા પૂરતું સીમિત હતું. અને હાઈ યીલ્ડિંગ પ્રોગ્રામ જે છે એને બીજા નામથી ઓળખવું હોય તો આધુનિક ખેત ટેકનોલોજીનો કાર્યક્રમ, આ રીતે તમે ઓળખી શકો. અને હજી પણ નામ બીજું કેવું હોય તો બિયારણ, ખાતર અને પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ, આ રીતે પણ તમે હરિયાળી ક્રાંતિના અલગ અલગ નામથી તમે ઓળખી શકો છો, બરોબર છે. આ રીતનો હરિયાળી ક્રાંતિનો ઇતિહાસ રહ્યો હતો અને 1966-67માં આપણા ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈ હતી. હવે આપણે વાત કરીએ અમુક ફેક્ટની કે જે પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો વિશ્વમાં હરિયાળી ક્રાંતિના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો પ્રોફેસર નોર્મન બોરલોગને ઓળખવામાં આવે છે, કે જેને મેક્સિકોમાં, બરોબર છે, મેક્સિકોમાં હરિયાળી ક્રાંતિ કરીને એને ઘઉંનું મબલખ ઉત્પાદન કર્યું હતું, બરોબર છે. એટલે એને આપણે વિશ્વમાં હરિયાળી ક્રાંતિના પિતા તરીકે ઓળખીએ છીએ પ્રોફેસર નોર્મન બોરલોગને. ત્યારબાદ છે ભારતમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ભારતમાં હરિયાળી ક્રાંતિના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ડૉક્ટર MS સ્વામીનાથનને ઓળખવામાં આવે છે. કોને? ડૉક્ટર MS સ્વામીનાથનને. અને તાજેતરમાં જ, બરોબર છે, તેમણે ભારત રત્ન એવોર્ડ, બરોબર છે, હાલમાં જ આ મહિના પહેલાંની જ વાત છે, ભારત રત્ન એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે, બરોબર છે, મરણોપરાંત. એટલે ખાસ આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરમાં પણ આ પૂછાઈ શકે છે હરિયાળી ક્રાંતિના ટોપિકમાંથી કે ભાઈ ડૉક્ટર MS સ્વામીનાથનને ભારત રત્નથી નવાજવામાં આવેલા છે મરણોપરાંત. તમને કોમેન્ટમાં એક તમને પ્રશ્ન આપું છું કે ભાઈ ડૉક્ટર MS સ્વામીનાથનનું પૂરું નામ શું છે એ બધા નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદ છે હરિયાળી ક્રાંતિ જે છે એ શબ્દ સૌપ્રથમ કોણે પ્રયોગ કર્યો? તો વિલિયમ ગોડ નામના વ્યક્તિએ આ સૌપ્રથમ શબ્દ પ્રયોગ કર્યો હતો.
હવે તમને અગાઉની પરીક્ષામાં એવા પ્રશ્ન પૂછાઈ ગયું છે કે ભાઈ હરિયાળી ક્રાંતિને કારણે ઉદ્ભવેલી મોટી બાબત કઈ છે? તો એક છે મૂડીવાદી, બરોબર છે. મૂડીવાદી કૃષિને પ્રોત્સાહન આપ્યું છે એ મોટી બાબત છે, મૂડીવાદી કૃષિને પ્રોત્સાહન. ત્યારબાદ છે મજૂર વિસ્થાપન, બરોબર છે. મજૂર વિસ્થાપન આ મોટી બાબત છે હરિયાળી ક્રાંતિને કારણે. ત્યારબાદ બીજું પણ એવું પૂછાઈ ગયું કે ભાઈ હરિયાળી ક્રાંતિ દ્વારા સરકાર દ્વારા બીજી હરિયાળી ક્રાંતિની શરૂઆત કરી, કારણ કે ટકાઉ અભિગમ સાથે કૃષિ ઉત્પાદનને વેગ આપવા માટે, બરોબર છે. ટકાઉ ઉત્પાદન મેળવવા માટે બીજી વખત આપણે હરિયાળી ક્રાંતિની શરૂઆત કરવામાં આવી છે, કારણ કે આપણે માત્ર ને માત્ર રોકડિયા પાક ઉપર જ ધ્યાન દીધું છે અને અનાજના જે આપણે હોય એના ઉપર ઓછું ધ્યાન દીધું છે અને પાકની ફેરબદલી નથી કરતા, જેથી આપણે ઉત્પાદન જીડીપીમાં કૃષિની ઉત્પાદકતા ઘટી છે. એટલે આપણે હવે બીજી હરિયાળી ક્રાંતિની શરૂઆત કરવાની જરૂર પડી છે એવું હવે સરકારને લાગે છે. અને દંતેવાલા સમિતિએ એવું કીધું, દંતેવાલા, પ્રોફેસર દંતેવાલાએ, કે હરિયાળી ક્રાંતિ જે છે એ મુખ્ય એમાં બે તત્વો છે હરિયાળી ક્રાંતિના, એક છે નવી ટેકનોલોજી અને બીજું છે વધુ ઉત્પાદન આપતા બીજ, બરોબર છે. આ તમામે તમામ ફેક્ટ અને તમામે તમામ બાબત હરિયાળી ક્રાંતિને લગતી હતી, બરોબર છે, જે તમને મેં A to Z તમામે તમામ વિસ્તૃત રીતે તમને માહિતી આપી. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને મોસ્ટ ઓફ, બરોબર છે, આ વિડીયો બારો પ્રશ્ન લગભગ હરિયાળી ક્રાંતિને બારો નહીં જાય એવું મને લાગે છે, બરોબર છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.